મારું નામ હાર્દિક અશ્વિન ભટ્ટ છે. હું નડિયાદ શહેર કોંગ્રેસ પ્રમુખ છું. અમે 3 દિવસ પહેલાં નડિયાદ શહેર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ બનતા અમારા કાર્યકરો દ્વારા નડિયાદમાં શુભેચ્છા પાઠવતા બોર્ડ લગાવવામાં આવ્યા હતા. સાક્ષર સંતરામ મહારાજની સાક્ષર નડિયાદ નગર ભૂમિમાં અસામાજિક તત્વો દ્વારા એ બેનરો ફાડી નાખવામાં આવ્યા છે અને પોતાની માનસિકતા વિકૃત જાહેર કરવામાં આવી છે. એટલે હું આપ બધાના માધ્યમથી એવું કહેવા માગું છું, જો આ રીતનું ફરી થશે તો અમે કે અમારા કોંગ્રેસના કોઈ કાર્યાલયો, કોઈ કાર્યકરો ચલાવી નહીં લઈએ અને આના પરિણામો જો જ્યાં સુધી અમે શાંત છે ત્યાં સુધી, પછી અમને પણ બધું કરતાં આવડે છે અને અમે પણ કોઈક નિર્ણય ઉપર લઈશું. અમારે કોઈનું વિરોધ કરવું નથી, પણ જો હવે ફરી થશે તો અમે પરિણામ આપીશું આનું.
શહેરના કયા કયા વિસ્તારમાં કેટલા બેનરો લગાવવામાં આવ્યા?
શહેરમાં ટોટલ 45 બેનરો લગાવવામાં આવ્યા છે. તેમાંથી 12થી 13 બેનરો જે નીચે હતા, ઉપરના બેનરોમાંથી લોકો પહોંચી શકે એમ નથી, જે નીચે હતા ને એ લોકોએ આ વિકૃતિ બતાવી, માનસિક વિકૃતિ.
કયા કઈ જગ્યાએ હતા બેનરો?
બેનર તો નડિયાદના ઘણા બધા એરિયા ભાગમાં મારેલા છે, પણ આ Santram road, Khetar Talav, Bhavna flat, ND Desai college, Samta party plot, Piplak road, Pij road, Vallabh road, Vallabhnagar, Vaishali Aghadi, આ વાણિયાવાડ ખાંચામાં આ બધી જગ્યાએ ફાળવામાં આવ્યા છે.
આગળ શું કાર્યવાહી કરશો તમે? એસપી સાહેબે શું કીધું?
એસપી સાહેબે અમને ટૂંક સમયમાં આની ઉપર કાર્યવાહી કરી જે પણ હશે એને પકડી લાવવા માટે એમને આશ્વાસન આપ્યું છે. અમે એમને કહ્યું છે, જો આની ઉપર સચોટ કાર્યવાહી નહીં થાય તો કોંગ્રેસ જલદ આંદોલન આપશે.
આજે મીડિયાના માધ્યમ દ્વારા હું એ જણાવવા માગું છું કે આજે જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, અમારા ખેડા જિલ્લા કોંગ્રેસ પાર્ટી તરફથી નડિયાદ નગરપાલિકામાં બેનરો લગાવવામાં આવ્યા હતા. તો ત્રીજા દિવસે એ બેનરો અમે સવારે જોઈએ છે તો એ બેનરો ફાડેલા છે. તો જે સંકુચિત મગજવાળા છે, જે અસામાજિક તત્વો છે, એને આ ના કરવું જોઈએ. કોંગ્રેસ પાર્ટીએ જે બોર્ડ લગાવ્યા છે એ એને નથી ગમતું. તો આજે એ બોર્ડ જે ફાડ્યા છે એના વિરુદ્ધમાં અમે જે આવેદનપત્રો આપ્યા છે, એસપી સાહેબને આવેદનપત્ર આપ્યું. એસપી સાહેબે એમને કહ્યું કે ભાઈ આની તપાસ થશે, જે જે સીસીટીવી કેમેરા લગાવેલા છે એ સીસીટીવી કેમેરામાં જે ફૂટેજ આવશે અને એની અંદર જે બી સંડોવાયેલો છે, જેને આ એક નીચ કૃત્ય કર્યું છે, એવા લોકોને છોડવામાં નહીં આવે, એની ઉપર એફઆઈઆર દર્જ કરવામાં આવશે અને એની ઉપર ફોજદારી કાર્યવાહી દાખલ કરવામાં આવશે, એવી અમે એસપી સાહેબ સાથે એક અપેક્ષા રાખી છે.